નાગરિકોનો સિંહ ફાળો છે. સ્વતંત્રતાના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં આપણે આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવ્યો. ગત
એ વચ્ચે ને વચ્ચે જ આંટા મારશે. ફોટો લીધો ને. હમ ફોટો લીધો તમારા કેમેરામાં નહીં, આ સામું લાઈટ આવે એટલે આવી ગયું.
જિલ્લા પ્રશાસન વતી આજનું પર્વ ધંધુકા માટે કાયમ માટે યાદગીરી રૂપે અંકિત રહેશે. છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ દ્વારા ધંધુકાની અંદર એક અનેરો ઉત્સાહ અને માહોલ ઉત્પન્ન થયો છે. બાળકો
પંચોતેર વર્ષની લોકશાહી રાષ્ટ્ર તરીકે આપણી
પ્લાટૂન નંબર ત્રણ મહિલા પીએસઆઈ આર એન હુણ સાહેબ જેનું નેતૃત્વ કરી રહ્યા છે અને આજે આપણા પ્રજાસત્તાક પર્વનું આપણા આ માનનીય મંત્રી ઘનશ્યામ ગૌતમ સર અને ટીબી ગોહિલ સાહેબના નેતૃત્વ હેઠળ પ્લાટૂન નંબર એક પીએસઆઈ પીજી બારિયા સાહેબ એમનું નેતૃત્વ કરી રહ્યા છે અને આપણો આજના પ્રસંગે એ અભિવાદન ઝીલી રહ્યા છે. પ્લાટૂન નંબર બે મહિલા પીએસઆઈ બી એમ પીપલિયા સાહેબ જેમનું નેતૃત્વ કરી રહ્યા છે અને આજના આપણા પ્રજાસત્તાક પર્વનું અભિવાદન ઝીલી લોકમાનસ. પરેડ ટુ આઈસી મહિલા પીએસઆઈ ટીબી ગોહિલ સાહેબના નેતૃત્વ હેઠળ આપણે અહીંથી પ્લાટૂન છે એ અભિવાદન આજના.
ભાનવે નમઃ. ઓમ ખગાય.
જી એન જાડેજા સાહેબ ઘોડેસવારી સાથે આજના પ્રજાસત્તાક પર્વને અભિવાદન ઝીલી રહ્યા છે. બેન્ડ કમાન્ડર એસઆરપી ગ્રુપ એક નિલેશચંદ્રજી બારોટ સાહેબ પણ બેન્ડ સાથે આજના પ્રજાસત્તાક પર્વનું સાહેબનું અને કિરીટસિંહ ડાભી સાહેબનું અભિવાદન ઝીલી રહ્યા છે. પ્લાટૂન નંબર ચાર C C company commander I V Dabhi સાહેબ, company commander home guard unit Dhandhuka એ અભિવાદન ઝીલી રહ્યા છે. પ્લાટૂન નંબર પાંચ મહિલા પીએસઆઈ.